કટકા થઈ ગયા. આ બાજુ છે, આ બાજુ છે અને અહીંયા છે. એનો કોની નજર લાગી ગઈ કઈ ખબર નથી. રુદ્રેશભાઈનો બર્થડે છે. કોનો બર્થડે છે? થોડીક ગરમી વધારે હતી એટલે સોડા લેતા આવ્યા. તો હવે ભાઈ સોડા પી નાખી. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો બધા? મજામાં જઈશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો આજે આપણે જવાનું છે ઓફિસે. કાલે રજા હતી તો આજે નીકળીએ અને વાગી ગયા છે આઠ, તો ફટાફટ જવાનું છે, તો નીકળીએ ઓફિસે. તો મિત્રો ઓફિસે પહોંચી ગયા છીએ ને વાગી ગયા છે આઠ ને દસ જેવું થઈ ગયું છે. ભાઈને આવી ગયા છે ભાઈ. Good morning. Good morning. Machine ભાઈ બંધ હતા એટલે શરૂઆત એવી ચાલુ કરવા દો. ચાલુ કરીને પછી નિરાંતે પછી સાફ સફાઈ કરીને પછી શરૂઆત કરશું ભાઈ આપણે, કારણ કે ભાઈ નાઇટમાં નાઇટમાં પણ રજા જ હતી. તો શરૂઆત કરી, મશીન ચાલુ કરી, સાફ સફાઈ. તો મિત્રો કમ્પ્લીટ જો કેલિબ્રેશન કેલિબ્રેશન અને સ્પોટ વર્ટિકલ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે મુહૂર્ત કરીએ, પાછા હીરો ચડાવીએ. જો તમે મશીન સાફ સફાઈ કરી નાખી છે આપણે. તો હવે પાછા હીરાનું મુહૂર્ત કરીએ આમાં. તો મિત્રો કમ્પ્લીટ હીરો બીરો મેળવી નાખ્યો છે ભાઈ. જુઓ તમે, હવે શરૂઆત કરીએ પાછા. ચાલો કુળદેવનું નામ લઈને કરીએ ચાલુ. શરૂઆત કરી દીધી છે મિત્રો. સવાર સવારમાં ભાઈ લેટ વહી ગઈ છે, સાડા નવ થયા છે. મશીન બધા બંધ થઈ ગયા, આપણું ચાલુ મશીન આ પણ બંધ થઈ ગયું, બે એકારે બંધ થઈ ગયા. હવે તે જોઈએ હવે ક્યારે આવે છે. સાડા નવ થઈ ગયા છે, ચાનો ટાઈમ થઈ ગયો છે. આમાં આપણે એટલા હીરા કાપ્યા છે, દસ હીરા બાકી છે. હવે જનરેટર ચાલુ કરી દીધું છે, બહુ અવાજ નહીં આવે ભાઈ. આપણે આવ્યા હતા પાણી પીવા, પાણી પી લીધું છે, પાણી પીને પાછા નીકળીએ. તો મિત્રો કમ્પ્લીટ હીરા કપાઈ ગયા છે ભાઈ. જો આ પલેટ પૂરી થઈ ગઈ છે આપણી અને ભાઈ લેટ પણ આવી ગઈ છે. જનરેટર બંધ કરી દીધું છે. તો ભાઈ હવે આપણે નવી પલેટ પાછા લઈ આવી. તો મિત્રો નવી પલેટ પાછી લઈને આવ્યા અને શરૂઆત કરી દીધી. જો તમે અને ભાઈ આપણને કમેન્ટ કરીને તમે બધાય જણાવજો, તમે હીરા ગણવા જાવ છો કે નહીં, તો ખાસ કમેન્ટ કરીને જણાવજો આપણને. તો પાછા એક આવડિયા પલેટમાં કાપવા માંડીએ. પોણા દસ થઈ ગયા છે, ચા આવી નથી હજી. તો મિત્રો ચા આવી ગઈ છે, આમાં થોડાક જ હીરા આપણે કાપ્યા છે, પી નાખીએ હવે. તો મિત્રો ભાઈ ચા પીને શરૂઆત કરી દીધી છે, લેટ પેટ આ વહી ગઈ છે પાછી. તો આમાં એટલા હીરા છે, આપણે કાપવાના જ છે આજ. તો મિત્રો પલેટ પૂરી થઈ ગઈ આપણી, લાવ્યા હતા એ બીજી. જો તમે, તો હવે પાછી નવી પલેટ લઈ આવીએ આપણે. તો પલેટ લઈને આવી ગયા છે, શરૂઆત કરી છે. તો ભાઈ કાપવા મળીએ. વાગી ગયા છે સાડા અગિયાર થઈ ગયા છે સમય. તો મિત્રો વાગી ગયા છે ભાઈ સાડા બાર અને આમાં એટલા હીરા આપણે કાપ્યા છે. તો મિત્રો હવે જમી લઈએ. અને ભાઈ આ મશીન બંધ છે, કારણ કે ભાઈ કમ્પ્રેશન રિપેરમાં છે, કમ્પ્રેશન હાલતું નથી, હવા નથી આવતી. તો ડૉક્ટર ગયા છે,
अरे कहना क्या चाहते हो?
સોરી ડૉક્ટરને એન્જિનિયર, એ એન્જિનિયર ગયેલા છે કમ્પ્રેશન લેવા, આવશે પછી ચાલુ થાય. તો સાડા બાર થઈ ગયા છે, પેલા આપણે ભાઈ જમી લઈએ. તો હવે સાડા બાર થઈ ગયા છે તો ખાઈ લઈએ. તો મિત્રો વાગી ગયો છે દોઢ અને બહાર ગયા હતા આપણે કારખાના ઓફિસની બહાર દુકાને ગયા હતા, પણ તડકો ભાઈ ગજબનો છે ભાઈ, પલળી ગયા છીએ. હવે તો શરૂઆત કરીએ પાછા. એટલા હીરા બાકી છે આમાં કાપવાના, જુઓ તમે. અને ભાઈ હજી આ મશીન તો હજી કાંઈ એન્જિનિયર આવ્યા નથી, એ આવશે પછી ચાલુ થાય. તો આપણે શરૂઆત કરી દઈએ, ધીમે ધીમે કાપવા મળી. તો ફાઇનલી મિત્રો પલેટ પૂરી થઈ ગઈ છે આપણી. હવે હીરા ગણી નાખી, લોટ પણ પૂરો થઈ ગયો છે આપણો, તો હીરા ગણી નાખીએ. તો મિત્રો વાગી ગયા છે ત્રણ અને નવ હીરા આપણે રિપેર છે. જો આ નવ હીરા રિપેરિંગ છે, તો કાપી નાખીએ. અને ભાઈ એને એસી બંધ થઈ ગઈ પાછી.
એમ ચાલુ જ છે પણ કુલિંગ નથી આવતું, એના કારણે ભાઈ નવ હીરા રિપેર કરીને પછી આપણે જવું છે ઘરે, કારણ કે હાલતી નથી એટલે હકાય એમ નથી મશીન. તો નવ હીરા કાપી નાખી ફટાફટ. તો ભાઈ ફાઇનલી મિત્રો રિપેર બધા કમ્પ્લીટ કપાઈ ગયા છે. તો હવે આપણે લોટ હકેલ નાખી, લોટ હકેલીને પછી બહાર ઘરે ઘરે ભાગી. ચા આવે તો પીતા જવું, ચા પીને પછી જશું ઘરે. હવે તો લોટ હકેલ નાખી. તો મિત્રો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો મશીન બંધ કરી દઈએ. ચા આવે તો ચા પી નાખી. હવે હવે ટેમ જ છે તો મશીન બંધ કરી દઈએ હવે આપણે, કારણ કે ભાઈ છે ને એસીનો કોની નજર લાગી ગઈ કંઈ ખબર નથી. એસી હાલતું બંધ થઈ ગયું, બે દિવસ જ કુલિંગ આવ્યું, ત્રીજા દિવસે બંધ થઈ ગયું. પવન જ આવે ખાલી, કુલિંગ નથી આવતું. તો હવે ઘરે ભાગવાનું છે આપણે, તો હવે બંધ કરી દઈએ બધું. ફાઇનલી મિત્રો નીકળી ગયા છે ઘરે આપણે, કારણ કે ભાઈ ચા પીવા નતા ઉભા રહ્યા, કારણ કે વાર લાગે એમ હતી. નીકળી ગયા છે અને થોડું કામ હતું એ કામ પતી ગયું છે આપણે. હવે જઈએ છીએ ઘરે. વાગી ગયા છે સાડા ચાર, ઘરે જઈ. તો મિત્રો ઘરે પૂગી ગયા છે ભાઈ, કટિંગ કામ ચાલુ છે. કાલના બળતણ લેવા તો એ આપણે અહીંયા કાપે છે બળતણ. હા ભાઈ આપણે પણ કાપવાના છે, તો પેલા નાહી લઈ, નાહીને પછી જાવું. તો મિત્રો નાહીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જો બળતણ કાપવાના છે આપણે, કટકા કરવાના છે. અહીંયા છે મારા પપ્પાને બધા કાપે છે, કટકા કટકા કરવાના છે. કાલે આપણે એવી હતા કાપીને બધાય, તો કટકા કરવાના છે આજ આપણે. તો ભાઈ કટકા કરવા માંડીએ હવે. એટલા બાકી છે હવે. આ કટકા થઈ ગયા. આ બાજુ છે, આ બાજુ છે અને અહીંયા છે ને આવડે આ બાકી છે હજી. અવારદીના બધા કટકા કરવામાં લાગેલા હતા, હજી બાકી છે. તો હવે આપણે તો કમ્પ્લીટ થઈ ગયા છે, તો થોડા ઘણા કાપીએ એટલે પૂરું થઈ જાય ફટાફટ. તો મિત્રો ભાઈ બળતણના કટકા થઈ ગયા છે, હુકલ હતા એ આપણે રવા દીધા છે. અને બાકી તો આવળિયાના મૂળિયા ને એવું બધું હતું એ બધા ખડકે છે. અને એક મહેમાન આવ્યા છે, તમને મળાવું એની સાથે. મહેમાન જો આયલા હવે.
જેતપુર વાળા મહેમાન ભાઈ આપણને ઓલા બસમાં ઉતારીને વયા ગયા હતા ને, આ ઈવડા ઈ જ તી બસ અમારી હે ને શું વહી ગઈ થી ને, ઈવડા ઈ જ મહેમાન છે.
હા,
એ આજે લગ્નમાં આવ્યા છે. મિત્રો, મહેમાનને આપણે ચા પાઈને માવો ખવડાવી દીધો છે ને હવે જઈએ છીએ ગામમાં ભાઈ, કારણ કે ભાઈ ગામમાં જવાનું છે ને થોડુંક કામ છે, તો જાતા આવી ગામમાં હવે. તો ભાઈ ગામમાંથી વહી આવે છે ને આજે અમારા ભાઈ રુદ્રેશભાઈનો બર્થડે છે. કોનો બર્થડે છે? તારો બર્થડે છે. હેપી બર્થડે, thank you એમ કહેવાનું હો. Thank you, thank you. ચોકલેટો, હા જો ભાઈ ચોકલેટો લઈને વહી આવ્યા છે. કેટલી દે બને? લાટ બધી. ભાઈ દાળ પણ બને છે. રુદ્રાજભાઈ આજ બર્થડે છે એટલે ખવડાવે છે. દાળ ખવડાવે છે ને, બની ગઈ? બાકી છે, બાકી છે, હજી ને બનાવી. તો દાળ બને છે. રુદ્રાજભાઈનો બર્થડે છે તો કમેન્ટમાં લખી નાખજો ભાઈ હેપી બર્થડે. અમારા રુદ્રાજભાઈનો બર્થડે છે. આ ભાઈને આપણે કર કર્યા હતા ને, વ્લોગ જોયો હતો તમે? જોયો ન હોય તો જોઈ આવજો. ટકો કરાવી નાખ્યો છે ને આજે એનો પાછો બર્થડે છે, તો કમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો. તો દાળ બનાવી નાખી. ભાઈ રુદ્રાજભાઈનો બર્થડે છે, મેં તમને કીધું એમ. હવે ચોકલેટ વેચે છે ભાઈ, જો તમે ચોકલેટો લઈને આવી ગયા છે બધી, તો આપણે લઈ લઈએ એકાદી બે.
મને દેવાનું.
આપી દો હાલો, આપણને પકડી રાખો. હાલો
હાલો દેવા મળો. હા
લાવો એક,
હા, એ આપી દો.
એ ગમે એ આપી દો. એક જ થી
એક જ હોય પછી થાય નહીં.
બે જ થી
બસ હવે.
તો હાલો ભાઈ ચોકલેટ આવી ગઈ છે, ખાઈ નાખીએ. અને અહીંયા હે ને ભાઈ બધા ચોકલેટ વાળા છે, આ બધા ચોકલેટ ખાઈ નાખી.
રામ રામ.
તો મિત્રો કમ્પ્લીટ દાળ બની ગઈ છે. તો મિત્રો તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે ખાઈ લઈ. જયેશભાઈ બનાવી છે, કમેન્ટ કરીને કહેજો તમારે બનાવી તો ઓર્ડર લઈ લે. દાળ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ભાઈ સોડા લઈને આવ્યા છીએ આપણે, તો સોડા પી નાખી. થોડીક ગરમી વધારે હતી એટલે સોડા લેતા આવ્યા, તો હવે ભાઈ સોડા પી નાખી. તો મિત્રો સોડા પીને કમ્પ્લીટ થઈ ગયા છે ને ભાઈ થોડીક ગરમી વધારે છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો.